Mehsana ની એલસીબીએ લાખો રૂપિયાનો દારૂ ઝડપ્યો છે. આ ડમ્પર છે તેમાં કોઈ પણ પ્રકારની નંબર પ્લેટ નહોતી લગાવી. રાત્રિના સમયે તે ડમ્પર ઝડપે છે. તેમના પાસે માહિતી હતી, તેમણે વોચ ગોઠવી હતી, પરંતુ ડ્રાઈવર ટ્રક આગળ લઈ જાય છે અને ત્યાંથી ડ્રાઈવર ભાગી જાય છે. આ એલસીબીની પ્રેસ નોટમાં લખેલું છે. વિગતવાર વાત કરીએ જે પ્રકારે એલસીબી આ દારૂ ઝડપ્યો છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. Mehsana જિલ્લામાં દારૂનું વેચાણ અને વહન સમયાંતરે થતું હોય છે અને જિલ્લાની પોલીસ જ્યારે દારૂ નથી ઝડપી શકતી ત્યારે ગાંધીનગરથી એસએમસીની ટીમ આવે છે અને તે અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દારૂ પણ ઝડપે છે, જુગારના અડ્ડા પણ ઝડપે છે. આ હકીકત છે Mehsana જિલ્લાની. Mehsana જિલ્લાની એલસીબીએ બાવલુ પોલીસ સ્ટેશનની હદમાંથી લાખો રૂપિયાનો દારૂ ઝડપ્યો છે. આ પોલીસને માહિતી મળી હતી કે રાત્રિના સમયે એક ડમ્પર પસાર થવાનું છે અને તેમાં દારૂ ભરેલો છે. તે કારણસર આ જિલ્લાની પોલીસ છે તે બાવલુ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં કડી થોર રોડ પર જે જેતપુરા જીઆઈડીસી છે ત્યાં ત્રણ રસ્તા પર વોચ રાખીને ઊભી હતી ને તે જ સમયે આ ડમ્પર ત્યાંથી નીકળે છે અને પોલીસ હાથ બતાવે છે. તે મુજબ જે તેમણે પ્રેસ નોટમાં લખ્યું છે ત્યારે આ ડ્રાઈવર છે તે તેનો ટ્રક લઈ ત્યાં આગળ ભાગે છે અને ખેતરોમાં ટ્રક મૂકી ત્યાંથી તે ફરાર થઈ જાય છે. ત્યારબાદ પોલીસ ત્યાં પહોંચે છે. પોલીસ આ ડમ્પર ચેક કરે છે. ડમ્પરના આગળ પાછળ કોઈ પણ પ્રકારની નંબર પ્લેટ નહોતી લગાવેલી અને નંબર પ્લેટ અંદરથી ડ્રાઈવરનું જે કેબિન છે તેના અંદરથી મળે છે. ઈ ગુજકોપ છે તેના પર તે કોના નામે રજિસ્ટ્રેશન થઈ છે તેની વિગત નીકાળે છે અને માલિકનું નામ ખુલે છે જે અડાલજના છે શંકરલાલ જગદીશભાઈ ડાંગી, જેના નામે આ ગાડી બોલે છે અને જે પોતે પ્રોહિબિશનના આરોપી છે. સાથે બીજા આરોપી બનાવે છે આ ડમ્પર ચાલક, ત્રીજા જેણે આ દારૂનો જથ્થો મોકલી આપ્યો છે અને સાથે દારૂનો જથ્થો કોણે મંગાવ્યો હતો. પોલીસને સ્થળ પરથી ડ્રાઈવર પણ નથી મળ્યો તેવું આ Mehsanaની એલસીબીની પ્રેસ નોટમાં અત્યારે જણાવવામાં આવ્યું છે. જોઈએ હવે આગળ તપાસ થાય છે અને ભૂતકાળમાં પણ જે પ્રકારે આ જિલ્લાની પોલીસે આવા જે અનનોન વ્યક્તિઓ જેમના નામ ફરિયાદમાં જ્યારે રેડ કરી ત્યારે નહોતા તે મુજબ આમાં પણ તપાસમાં આગળ કોના નામ ખુલે છે તે આવનારો સમયના આવનારી તપાસ જ બતાવશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે તમારે Navajivan Newsની આ ચેનલ જોવી પડશે અને તેના માટે સબસ્ક્રાઈબ પણ કરવી પડશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.